નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજના વિડીયો ખાસ જે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કર્યું છે, તો કપાસનો જે પાક છે એની અંદર આપણે 25એક દિવસનો, 20-25 દિવસનો હાલ મોટાભાગના લોકોને કપાસ થઈ ગયો હશે. 4-5 પાંદડાનો હાલ કપાસ મોટાભાગે ખેડૂત મિત્રો થઈ ચૂક્યો હશે જેણે વાવેતર કર્યું છે. થોડુંક વહેલું વાવેતર હશે તો 30એક દિવસનો, મહિના દિવસનો જે છે આપણે કપાસ થઈ ગયો હશે. તો હવે મહિના દિવસનો જ્યારે કપાસ થાય તો આપણે શું માવજત એની અંદર રાખવી જોઈએ, શું કાળજી રાખવી જોઈએ, કઈ દવા છે, કઈ ખાતર છે કે જેનો હાલ આપણે આ અવસ્થાએ ઉપયોગમાં લઈ શકીએ. એક તો વધુ પડતો હાલ શું વરસાદ વધારે છે એટલે આપણે જાણી શકીએ કે ભાઈ જમીનમાં આપણે અત્યારે કોઈ પણ ખાતર આપવું છે કે દવા કંઈ પણ આપવું છે, હાલની પરિસ્થિતિ પ્રમાણે આપણે ઓછું આપી શકીએ. ધીમે ધીમે વરાપ નીકળે છે તો એ પ્રમાણે પછી જે રીતના ખેતર ખાલી થાય, બધું પાણી નીતરી જાય સરખું, થોડુંક થોડુંક ભેજ રહે ત્યારબાદ આપણે ખાતર કે દવા જે છે આપી શકીએ એવી પરિસ્થિતિ છે હાલ. તો આ પરિસ્થિતિમાં ખાસ તો કે ભાઈ જો મહિના દિવસ 20-25 દિવસનો કપાસ થયો, 30 દિવસનો થયો હોય તો અત્યારે જે છે ને જે વધારે પડતો વરસાદ હશે અથવા તો વધુ સમય પાણી ભરાઈ રહ્યું હશે વરસાદનું, તો એના કારણે એક તો શું કપાસ ભાઈ પીળો પડવાનો પ્રશ્ન હશે થોડોક, કારણ કે આગળ મગફળીના વિડીયોમાં મેં કીધું હતું કે શું પાણી ભરાઈ જવાથી અથવા તો વધુ પડતા ભેજના કારણે જે મૂળ છે પૂરતા પોષક તત્વો શોષણ ના કરી શકે, એટલે સ્વાભાવિક છે કે કપાસ પીળો પડી શકે. આ સિવાય શું થાય, આપણે દેશી ભાષામાં કે લંઘાઈ જાય એકદમ, પાનને બધા શું હોય કે એના કરમાઈ જેવું લાગે આપણને, એકદમ વધારે પડતા ભેજમાં રહેવાને કારણે આવો પ્રશ્ન રહી શકે. તો આના માટે શું હોય કે સારી વસ્તુ કે તમે નાઇટ્રોજનયુક્ત ખાતર જે છે એનો ઉપયોગ કરો. હવે નાઇટ્રોજનયુક્ત જે ખાતર છે એના આપવાથી જે અત્યારે પરિસ્થિતિ છે પીળો પડવાની, લંઘાઈ જવાની કે જે તમને મુખ્ય પ્રશ્ન આવે છે એનાથી ફરીથી લીલોછમ આપણે કપાસ કરી શકીએ છીએ. ખાસ તો 20-25 કે 30 દિવસનો જો કપાસ થયો હોય તો હાલ આનો ઉપયોગ તમે કરી શકો. ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન આવે કે ભાઈ અત્યારે કપાસ આપી દઈએ તો પછી કપાસને આપણે ખાતર આપી દઈએ તો પાછળથી જ્યારે 40-45 દિવસે પાળા ચડાવીએ છીએ ત્યારે પણ ખાતર આપવાની ભલામણ રહેલી હોય છે, તો એ પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ? અત્યારે બેસ્ટ ઓપ્શન છે જો 20-25 કે મહિના દિવસનો કપાસ છે તો 19-19-19 જે વોટર સોલ્યુબલ ગ્રેડ છે ખાતરનો 19-19-19 એ તમે 100 ગ્રામ પ્રતિ પંપ લે અને સ્પ્રે કરી શકો છો.
હાલની પરિસ્થિતિમાં બેસ્ટ ઓપ્શન આ છે કે ભાઈ તમે એનો ઉપયોગ કરી અને સ્પ્રે કરી અને અત્યારે જે પ્રશ્ન છે એનું આપણે નિવારણ લાવી શકીએ. ત્યારબાદ 40-45 દિવસે કે જ્યારે આપણે પાળા ચડાવવાની શરૂઆત કરીએ છીએ તો ત્યારે તમે પછી જે ખાતર તમારે આપવું છે જમીનમાં એ આપી શકો છો. બીજું એ છે કે અત્યારે તમે નાઇટ્રોજનયુક્ત ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ છે જો તમે આપી શકો છો, 30 દિવસનો કપાસ છે અને હાલ પરિસ્થિતિ એ પ્રમાણે જમીનમાં તમે આપી શકો એ છે, તો એમોનિયમ સલ્ફેટ જે મોરસિયું તમે કહીએ છીએ આપણે, તો એ તમે 8 કિલો જેવું વીઘા દીઠ, 6થી 8 કિલો 10 કિલો જેટલું વીઘા દીઠ તમે આપી શકો છો એમોનિયમ સલ્ફેટ. હાલની પરિસ્થિતિમાં 20-25 દિવસનો મહિના દિવસના કપાસમાં યા તો 19-19-19 આપો અથવા તો એમોનિયમ સલ્ફેટ જે છે એ તમે આપી શકો છો. ત્રીજો ઓપ્શન એ પણ છે કે તમે ઓલ ઇન વન જે છે કપાસ પીળો પડે છે અથવા તો લંઘાઈ જાય છે તો ઓલ ઇન વન 10 ગ્રામ પ્રતિ પંપ લઈને તમે સ્પ્રે કરી શકો છો વોટર સોલ્યુબલ ખાતરની જેમ જ. હવે ધારો કે 40-45 દિવસે કે ભાઈ પાળા ચડાવવા ત્યારે કોઈ ખાતર આપવું છે તમારે અત્યારે 19-19નો સ્પ્રે કરીને, તો એ સમયે તમે એમોનિયમ સલ્ફેટ એક આપી શકો છો, 10 કિલો 12 કિલો જેવું વીઘા દીઠ માપ ઉપયોગ કરી શકો છો. આ સિવાય ધારો કે એમોનિયમ સલ્ફેટ નહીં આપવું તો તમે 20-20-0-13 એ મળી શકે અથવા તો 20-20-0 છે એ 20થી 25 કિલો જેવું એક વીઘા દીઠ તમે આપી શકો છો એ સમય પાળા ચડાવતી વખતે. હાલ જો તમે કોઈ બીજું પૂરતી ખાતર ના આપો તો એનો તમે અલ્ટરનેટ સોર્સ સ્ત્રોત તરીકે ઉપયોગ કરી શકો છો. આ વાત થઈ પોષક તત્વો નાઇટ્રોજનની કે બીજા જે ફોસ્ફરસની કે જેની જરૂરિયાત છે એની. વાત કરીએ દવા માટે, મોટા ભાગે મહિના દિવસના કપાસમાં કોઈ રોગ જીવાત નથી આવતા, પણ હા વરસાદ પડ્યો છે, ધીમે ધીમે વરાપ નીકળે એટલે શું થાય, બફારો વધે છે, વાતાવરણ આખું વિપરીત બનતું જાય, તો એના કારણે મહિના દિવસ પછી તમારે શું ચૂસિયા જીવાતનો, લીલી પોપટી આપણે કહીએ એનો અથવા બીજી ચૂસિયા જીવાતનો થોડો ઘણો પ્રશ્ન તમે જોઈ શકો છો. તો એ માટે આગોતરા પગલાં રૂપે બેસ્ટ ભાઈ ઓર્ગેનિકલી જવું હોય તો નીમ ઓઇલ જે આપણે કહીએ, લીંબોળીનું તેલ 1500 ppmનું જે ગ્રેડ આવે છે, 50થી 60 ml પ્રતિ પંપ તમે સ્પ્રે કરી શકો છો. કેમિકલયુક્ત દવા કોઈને વાપરવી છે કે ભાઈ આપણે નહીં નીમ ઓઇલને આપણે કેમિકલ, તો એસીફેટ 75% આવે છે, 20થી 25 ગ્રામ પ્રતિ પંપ લે અને એનો તમે સ્પ્રે કરી શકો છો. મહિના દિવસ પછીનો જે કપાસ થયો હોય અને ચૂસિયા જીવાતનો થોડો ઘણો ઉપદ્રવ પણ તમને દેખાય છે તો તમે એના 1થી 2 સ્પ્રે કરી અને સારું રિઝલ્ટ મેળવી શકો છો. એટલે ખાસ કે ભાઈ જો અત્યારે કપાસ પીળો પડે કે લંઘાઈ જવાનો પ્રશ્ન હોય, વોટર સોલ્યુબલ ખાતર આપી શકો અથવા તો ઓલ ઇન વન આપી શકો.
ખાસ પાળા ચડાવતી વખતે જો આપવું છે તો એમોનિયમ સલ્ફેટ 20-20-73 અથવા તો 20-20, આમાંથી કોઈ પણ એક ખાતર જે છે એ આપણે તમે જમીનમાં આપી શકો છો. અને ખાતરનો જે પ્રમાણ છે શું થાય, ઘણીવાર જમીનમાં જે છે કેટલી ફળદ્રુપ છે, કેટલી દળદાર છે એના ઉપર પણ આપણે આધાર રાખતો હોય છે. અને જરૂરી નથી કે આપણે વધુ ખાતર આપવું જ પડે. સોઇલ ટેસ્ટિંગ કરાવ્યું છે અને આપણા જમીનનો રિપોર્ટ હોય તો તમે જોઈ શકો કે ભાઈ નાઇટ્રોજનનું પ્રમાણ આપણે વધારે છે, તો આપણે પછી એટલું નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાની જરૂરિયાત રહેતી નથી. જેમ જેમ પાણી એકદમ નીતરી જશે અને સારી વરાપ નીકળશે, 100% આવા વોટર સોલ્યુબલ ખાતરના 1-2 ડોઝથી સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ અને ખોટો વધારાનો ખર્ચ તમે ઘટાડી શકો છો. આ સિવાય બીજો કોઈ હજી કોઈ પણ પાકમાં પ્રશ્ન રહેતો હોય તો 100% એગ્રીબોન્ડ છે એના પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો, અથવા જે આપણો વોટ્સઅપ છે એના પર પણ તમે માહિતી મોકલી શકો છો. ફરીથી મળીશું આવતા અઠવાડિયે એક નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.